મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીનો પહેલો દીક્ષાંત સમારોહ યોજાશે. મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીનો પહેલો દીક્ષાંત સમારોહ યોજાશે. આ યુનિવર્સિટીને પાંચ નવા અભ્યાસક્રમો લાવી રહી છે. પીએચડી લેવલના અભ્યાસક્રમ કાર્યક્રમનો સમાવેશ યુનિવર્સિટીમાં કરવામાં આવશે. યુનિવર્સિટીનો પ્રથમ દીક્ષાંત સમારોહ સત્યાવીસમી જાન્યુઆરીના રોજ યોજાશે. આ કાર્યક્રમમાં સેન્ટ્રલ મિનિસ્ટર મનસુખ માંડવિયા, પ્રવીણચંદ્ર ટેહલાણી, ચીફ સેક્રેટરી જયંતિભાઈ સંઘ પ્રચારક જેવા મહાનુભાવ ઉપસ્થિત રહેશે.
જય મહારાજ. મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટી જૂન એક બે હજાર બાવીસના રોજ મહાગુજરાત મેડિકલ સોસાયટીના અથાગ પ્રયત્નોને અંતે પરિણમી. ભૂપેન્દ્રભાઈ પટેલ, જે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી છે, જેના હસ્તે આ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન થયું અને ત્યારબાદ યુનિવર્સિટીએ ઉત્તરોત્તર પ્રગતિ કરી અને બે વર્ષના ટૂંકા ગાળાની અંદર લગભગ અત્યારે અમારી પાસે ચાર ફેકલ્ટીને અમે સમાવેશ કરી શક્યા છીએ, જેમાં ફેકલ્ટી ઓફ આયુર્વેદા, કે જે પંચ્યાસી વર્ષ જૂની આપણી ઇન્ડિયાની ટોપ ટેનની એક આયુર્વેદિક સંસ્થા છે, એ પણ અત્યારે અમારી સાથે કાર્યરત છે. આ ઉપરાંત દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગને અમે ફેકલ્ટી ઓફ નર્સિંગના હેઠળ લીધેલ છે, જે ગુજરાતની ટોપ ફાઇવ ટેનમાં એક સંસ્થા ગણાય છે નર્સિંગ કોલેજની. આ ઉપરાંત Faculty of Information Science and Management હેઠળ અમે બીસીએનો અભ્યાસક્રમ શરૂ કર્યો છે અને degree Faculty of Paramedical Science હેઠળ અમે Post Graduate Diploma in Medical Laboratory ટેકનોલોજીના અભ્યાસક્રમ શરૂ કરેલ છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા ઇન્ડિયન નોલેજ સિસ્ટમ ઉપરાંત સાયબર સિક્યોરિટી, સાયબર ક્રાઇમ્સ ને આને લગતા એડવાન્સ અભ્યાસક્રમો અને મેનેજમેન્ટને લગતા અનેક નવા અભ્યાસક્રમો પણ લાવી રહી છે. આ ઉપરાંત હયાત ત્રણ દરેક ફેકલ્ટીની અંદર અમે સર્ટિફિકેટ કોર્સ, ફેલોશિપ પ્રોગ્રામ અને આ બધા કાર્યરત કર્યા છે. આ ઉપરાંત દરેક ફેકલ્ટી અંદર યુજી, પીજી અને પીએચડી લેવલના અભ્યાસક્રમો પણ અહીંયા કાર્યરત છે. એમ ટૂંકા સમયની અંદર ખૂબ પ્રગતિ કરી અને યુનિવર્સિટીએ પોતાનું નામ આગળ વધાર્યું છે, એ જે અમારા મેનેજમેન્ટ અને આની ગવર્નિંગ બોડીના સદસ્યોના ખૂબ અથાગ પ્રયત્નોને આભારી છે. આ સંસ્થા અત્યારે પોતાનો પ્રથમ વાર્ષિક પોતાનો પ્રથમ દીક્ષાંત સમારોહ યોજવા જઈ રહી છે સત્યાવીસમી તારીખે અને અમારા હાર્દિકભાઈએ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે આટલા મહાનુભાવો એમાં ઉપસ્થિત રહેવાના છે અને ખાસ કરીને તો ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, આપણા સેન્ટ્રલના મિનિસ્ટર, ઉપરાંત પ્રવીણચંદ્ર કે રેરી, Chief Secretary, Government of Gujarat former, અને ડૉક્ટર જયંતિભાઈ બેડસિયા, જેઓ સંઘ પ્રચારક છે જિલ્લા કક્ષાના, તે ઉપરાંત ડૉક્ટર અનિલભાઈ નાયક.
પશ્ચિમ ક્ષેત્રના સંઘચાલક છે જયંતિભાઈ ભદેસિયા.
અને અને ડૉક્ટર અનિલભાઈ નાયર, કે જેઓ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ છે. તો આવા મહાનુભાવોની સાથે આ દીક્ષાંત સમારોહ યોજાયની હાજરીમાં આ દીક્ષાંત સમારોહ સમારોહ યોજાઈ રહ્યો છે. અને આ પ્રસંગે બે સમાજના ખૂબ જ ઉપયોગી અને જેણે ખૂબ સમાજ સેવા કરી છે તન, મન ને ધનથી, એવા શ્રી દિનશા પટેલ અને જેણે આયુર્વેદનો ઇન્ટરનેશનલ લેવલે કે વર્લ્ડ લેવલે જેણે ખૂબ પ્રચાર પ્રસાર કર્યો છે એવા માર્ક રોઝનબર્ગ, જર્મનીના છે, એ બંનેને યુનિવર્સિટી માનદ ડિલીટની પદવી પણ એનાયત કરી રહી છે.
આ સમગ્ર કાર્યક્રમ ક્યાં યોજાયો?
આ સમગ્ર કાર્યક્રમ સત્યાવીસમી તારીખે સાંજે ચાર વાગે કુંદનબેન દિનશા પટેલ ઓડિટોરિયમ ખાતે યોજેલ છે.
જય મહારાજ. ઘણાએ મા ગુજરાત હોસ્પિટલ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં જોઈ છે અને અત્યારે ખેડા જિલ્લામાં ટ્રસ્ટ હોસ્પિટલમાં એક નંબરની હોસ્પિટલ બનાવી છે. એ રીતે આયુર્વેદિક હોસ્પિટલ, કોઈ આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ નેક અને એનએબીએચ થયેલી કોલેજ અને હોસ્પિટલ હોય તો ગુજરાતમાં ઘણી ગાંઠી છે, એમાં અમે જ છે. અમે હાર્ટ માટે જ્યારે પ્રપોઝલ મૂકી અમારા દાતાને, તો અમે હાર્ટ હોસ્પિટલ પણ ચાલુ કરી છે. આજે અજયભાઈ કરીને જે આવવાના છે, જેમનું બહુ માન કરવાના છે, એમની કા ભાભીના નામે અમે કેન્સર હોસ્પિટલ કરી છે. નાના મોટા કેન્સર માટે આપણે અમદાવાદ કે વડોદરા જવું પડતું હતું, કીમો દાખલા તરીકે કીમો માટે પણ આપણે અમદાવાદ જવું પડતું હતું, એ પણ અમે સગવડ ઊભી કરી છે. અને આપણા નડિયાદના ઓછામાં ઓછા સિત્તેર પેશન્ટો કીમો લઈ રહ્યા છે. તેવી જ રીતે ગુજરાતમાં પહેલાં પહેલી હોસ્પિટલ અમે વાસ્ક્યુલર કરી છે. એ વાસ્ક્યુલર કોલેજ કોઈ જગ્યા, હોસ્પિટલ કોઈ જગ્યાએ છે જ નહીં અને નામાંકિત કહીએ એવી વાસ્ક્યુલર ડિવિઝન પણ મહાગુજરાતમાં છે કે પરદેશથી તો ઠીક છે, એમપી, રાજસ્થાન, સૌરાષ્ટ્રમાંથી અસંખ્ય પેશન્ટો પોતાની પગની તકલીફો લઈને આવે છે અને એમાં લોકો જ્યારે હસતા હસતા જાય છે ત્યારે અમને આનંદ એટલો થાય છે કે સાત કરોડ રૂપિયા ખર્ચીને જે હોસ્પિટલ અમે ઊભી કરી છે એનો લોકોને લાભ મળે છે. પીએમ જઈ પીએમજેમાં બંને બધી કોલેજ હોસ્પિટલો છે, એમાં હાર્ટમાં દર મહિને ઓછામાં ઓછા પાંત્રીસ ઓપરેશન થાય છે અને વાસ્ક્યુલરમાં દર મહિને અઢીસો ઓપરેશનો થાય છે, નાના મોટા થઈને ઓપરેશનો થાય છે. એ ગ્રુપ પદ્ધતિ આવી છે કે ઇન્ડિયામાં અમુક જ હોસ્પિટલો ઘૂનો ઉપયોગ કરતા હોય છે. એટલે ઘૂને માટે શું કરવું કે જે કોઈ પેશન્ટ આવ્યો એની ડિઝાઇન બોમ્બે મોકલવી પડે છે, એનો ઘૂ તૈયાર કરવા. એ ઘૂ બોમ્બેથી પ્લેનમાં આપણી હોસ્પિટલમાં આવે અને એ ઘૂ પગમાં ફિટ કરવામાં આવે છે. બહુ ઓછી જગ્યાએ આ ઘૂ પદ્ધતિ અપનાવે છે અને મને કહેતા આનંદ થાય છે કે મોટા મોટા માણસો, સીવીએમના પ્રમુખ પટેલ સાહેબે અહીંયા આવીને અમારે ત્યાં ઘૂ પદ્ધતિનો ઉપયોગ કરી ગયા છે. એટલે મોટા મોટા માણસો અમદાવાદ આપણા રાજકારણીઓએ આપણા પગની સર્જરી માટે આપણે ત્યાં આવે છે અને ખરેખર બધાને હંડ્રેડ પર્સન્ટ કહું કે લાભ થાય છે એવી અમારે વાસ્ક્યુલર હોસ્પિટલ અમે ઊભી કરી છે. અને ખરેખર નડિયાદ માટે ગૌરવની વાત છે કે હાર્ટ માટે લોકોને બહાર જવું પડતું હતું, પછી નાના મોટા ઓપરેશનો માટે પણ બહાર જવું પડતું હતું. આજે અમારી પાસે બધી જ બધા જ થઈને મહાગુજરાત પરિવારમાં અઢીસો ડૉક્ટર અમારે ત્યાં સંલગ્ન છે. પ્રોફેસરમાં કહું કે કોલેજ ચલાવવામાં, આયુર્વેદિક કોલેજ ચલાવવામાં બોતેર ફેકલ્ટી અમારે ત્યાં કામ કરે, જે કોઈ કંઈ કોઈ પણ આયુર્વેદિક કોલેજમાં નથી એટલે અમારી પાસે છે. પછી હોસ્પિટલ, હોસ્પિટલ એવી છે કે જે નામાંકિત હોસ્પિટલ, તમે નામ સાંભળ્યું છે પીડી પટેલ આયુર્વેદિક. આજે એમાં ઓછામાં ઓછા સિત્તેર ડૉક્ટરો જે લોકો ભણે છે, જે લોકો સારા એ છે, એ લોકો ટ્રીટમેન્ટ આપે છે અને લોકોના જ્યારે રિઝલ્ટ હું જોઉં છું ત્યારે મને ખરેખર આનંદ થાય છે કે આપણે મહાગુજરાત હોસ્પિટલ આટલી સેવાઓ કરે છે, એનો અમે જે અમારો ટાઈમ આપી આ હોસ્પિટલ ઊભી કરી છે એનો અમને આનંદ છે. અને આ એક યુનિવર્સિટી કરી અમે, બહુ અઘરી યુનિવર્સિટી હતી, કારણ કે રાતોરાત અમારી પાસે પાંચ કરોડ રૂપિયા ભરાયા. પણ પંકજભાઈની મહેનતથી અમને આ યુનિવર્સિટી મળી છે અને પંકજભાઈનો બહુ આભાર માનું છું. જોડે જોડે ચીફ મિનિસ્ટરને મળવા ગયા ભૂપેન્દ્રભાઈ પટેલને કે અમારી આવી એક કોલેજ છે અને આવું અમારી યુનિવર્સિટી માટે આપ પધારો. એમણે તરત જ હા કરી, અમને મંજૂરી આપી અને અમે બે વર્ષ પહેલાં બહુ મોટા પાયા ઉપર અમે એનું ઉદ્ઘાટન કર્યું. યુનિવર્સિટી બિલ્ડિંગ માટે છ માળનું બિલ્ડિંગ અમે તૈયાર કરી રહ્યા છે અહીંયા સામે આ કમ્પાઉન્ડમાં.
અહીં સામે.
આ જ કેમ્પસ.
ઓછામાં ઓછા ચૌદ કરોડ રૂપિયા ખર્ચીને અમે યુનિવર્સિટી બિલ્ડિંગ બનાવવાના. એ રીતે ગ્લોબલ હોસ્પિટલ કે અમેરિકા ઇંગ્લેન્ડની સ્ટાઇલ પ્રમાણે આખી હોસ્પિટલ નવી બનાવીએ છીએ, એમાં ઓગણીસ કરોડ રૂપિયાના ખર્ચે અમે બનાવી રહ્યા છીએ. એમાં એંસી ટકા કામ પૂરું થઈ ગયું છે અને વીસ ટકા કામ બાકી છે. તે અમારી ઈચ્છા એવી છે કે આવતા વર્ષે અમે એનું ઉદ્ઘાટન કરીશું. હા, તે વખત આવજો.
ત્યારે તમને બોલાવીશું બધાને.
હોસ્પિટલ જોવા જેવી બનાવી છે અને યુરોપિયન સ્ટાઇલ કહેવાય એ ટાઈપની બનાવી છે, કારણ કે અમારે ત્યાં દર વર્ષે ઓછામાં ઓછા નેવું પંચાણું યુરોપિયન પેશન્ટો ટ્રીટમેન્ટ લેવા આવે છે અને એમને આ જૂની અમારી સિત્તેર એંસી નેવું વર્ષની ખખડી ગયેલી હોસ્પિટલ છે, પાયા અમારી ઊભી કરેલી છે, પરંપરા જીવડાવીએ છે, એનું આયુષ નથી એટલે અમે તાત્કાલિક.